एक મિનિટ.
मूर्ति के बाजू में मैडम, मूर्ति के बाजू में खड़े।
ફોટામાં અવાજ આવે.
હું અત્યારે લાલ દરવાજા શિવાજી ચોકમાં ઊભી છું અને આ ગુડી અહીંયા ઉભારવામાં આવી છે. અને આજે એકચ્યુઅલમાં હિન્દુ સંવંત ચૈત્રી સુદ એકમ એટલે નવું વર્ષ, એ હિન્દુઓ માટેનું આ નવું વર્ષ કહેવાય. આજથી પહેલું નોરતું ચાલુ થાય છે. અને રામ જ્યારે ચૌદ વર્ષ વનવાસમાંથી પાછા આવ્યા એ વખતે દરેક જણે હર્ષ પોતાનો આનંદ વ્યક્ત કરવા માટે દરેકના ઘરે ઘરે આવી રીતે ધ્વજ પતાકા લહેરાવ્યા હતા અને એ જ આજે આ ગુડી પડવો તરીકે અમે ઉજવવામાં ઉજવીએ છીએ, બરાબર. અને એનો પ્રસાદ તરીકે એટલે અત્યારે ચૈત્રી સુદ એટલે અત્યારે લીમડાને મોર આવે છે. અમે પ્રસાદ તરીકે લીમડાનો મોર અને ખાંડ, જેવી રીતે કડું લીમડો કડવો છે, જે બારે બાર બાર માસ તમે ખાવાથી ક્યારે નિરોગી તરીકે રહેવામાં આવે છે, એટલા માટે લીમડાનો આજે રસ.
અ, અમે અહીંયા આજે અ, નવા વર્ષનું, અમારા મ- મહારાષ્ટ્રીયન સમાજનું મ- નવા વર્ષનું ઉજવણી કરવા આવેલ છીએ. અ, તમે જોઈ જ રહ્યા છો પાછળ ગુડી કેવી રીતે ઉભારી છે. અ, નવા વર્ષે એવું છે કે જ્યારે રામ વનવાસથી પાછા આવ્યા હતા ત્યારે અ, લોકો જે જન લોકો છે એ લોકોએ ગુડી ઉભારીને, જેમ કે ધજા ઉ- ઉભારીએ છીએ એવી રીતે ગુડી ઉભારીને એમનું સ્વાગત કર્યું હતું અને તેને અ, ખૂબ મહ- ઉત્સવથી અ, નાચતા ગાજતા લઈ આવ્યા હતા. તો હર વર્ષે અમે આ નવા વર્ષે આવી રીતે ઉજવણી કરીએ છીએ. તો અ, અમે અહીંયા લાલ દરવાજા ચોકમાં આવ્યા છીએ અને એનું ખૂબ ખૂબ અ, હર્ષોલ્લાસથી પ્રસંગ.
અ, મારું નામ ગણેશ ક્ષત્રિય, મહારાષ્ટ્ર સમાજના અધ્યક્ષ. આજે મહારાષ્ટ્ર મરાઠી લોકોનું નવું વર્ષ, અમદાવાદ શહેરની અંદર વસતા તમામ અમદાવાદ વાસીઓને આ નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છા. આજે ગુડી પાડવાનું જે ગુડી જોઈ રહ્યા છો એ વિજયનું પ્રતીક છે. ગુડી એક ધ્વજા ને શાલિવાહન રાજાએ જે સામે જે એના જે વિરુદ્ધની જે સેના હતી એના પર વિજય પ્રાપ્ત કરીને આ ઉત્સવ એક ગુડી પાડવા વિજયના પ્રતીક સ્વરૂપમાં ઊભું કરેલું આ એક પ્રતીક છે. આજે અમે મહારાષ્ટ્રીયન લોકો નવા વર્ષની અંદર ઘરમાં નવા નવા કપડાં પહેરીને, વ્યંજનો બનાવીને આ વર્ષ અતિશય ઉત્સવથી ઉજવીએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ કે આખું વર્ષ અમારું સુખમય, સમૃદ્ધમય અને નિરોગી એવી રીતે આ પસાર થાય. એવી જ રીતે અમે અમદાવાદવાસીના બધા વસતા દરેક લોકોને અમે પ્રાર્થના કરીએ છીએ કે આપણું આ નવું વર્ષ તમને પણ શુભમય અને નિરોગી અને સ્વાસ્થ્ય રહિત અને એકદમ એક સ્વચ્છ વાતાવરણ.